ભારતીય જનતા પાર્ટી માંડવી શહેર તથા બીજેપી ડોક્ટર સેલ માંડવી શહેર દ્વારા મોન્સૂન મેગા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કોઠારી ક્લિનિક માંડવી મધ્યે કરવામાં આવ્યું મોન્સૂન મેડિકલ કેમ્પનું આયોજન. આ કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિરના વિદ્વાન સંત શ્રી ડોક્ટર સત્યપ્રસાદ સ્વામી તથા સાથી સંતો સાથે શહેર ભાજપના પદાધિકારીઓ એવા ખાસ ભુજથી પધારેલ માંડવી શહેર પ્રભારી શ્રી શીતલભાઈ શાહ, નગરપતિ શ્રી હરેશભાઈ વિંઝોડા, શહેર મહામંત્રી શ્રી કમલેશભાઈ ગઢવી, શહેર બીજેપી ડોક્ટર સેલના સંયોજક શ્રી ડોક્ટર સંજયભાઈ કોઠારીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ચેકઅપ સાથે દવાઓનું પણ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. કેમ્પનું બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ. આ કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર સેલના સાથી મિત્રો એવા શ્રી ડોક્ટર ચિંતનભાઈ સોની, ડોક્ટર નવીનભાઈ ઘોઘરી, ડોક્ટર પારુલબેન ઘોઘરી તથા ડોક્ટર નીરવભાઈ પંડ્યાનો સહયોગ સાંપડ્યો. સીએચસી માંડવીના ડોક્ટર પાસવાન સાહેબ, તેમની આરોગ્ય ટીમનો પણ વિશેષ સહયોગ સાંપડ્યો હતો. માંડવી શહેર ભાજપ પરિવાર તરફથી સત્તાપક્ષ નગરપાલિકાના નેતા શ્રી લાંતિકભાઈ શાહ, ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ ભાનુશાલી, શ્રી પારસભાઈ માલમ, શહેર યુવા ભાજપ પ્રમુખ શ્રી દર્શનભાઈ ગોસ્વામી, શ્રી દેવયાણભાઈ ગઢવી, શ્રી પારસભાઈ સંઘવી, શ્રી રાજેશભાઈ કાનાણી, શ્રી પિયુષભાઈ ગોહિલ, શ્રી દિનેશભાઈ હિરાણી, શ્રી હરપાલસિંહ જાડેજા, શ્રી પુનિતભાઈ જોશી, શ્રી અશ્વિનભાઈ ચાવડા વગેરે સહિત શહેરીજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી આ કેમ્પનો લાભ લીધો હતો.
સૌપ્રથમ સર્વેને જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર સત્યપ્રસાદ દાસજી, માંડવીમાં શ્રી સ્વામિનારાયણ મંદિરથી આવ્યો છું. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દર વર્ષે અઢાર તારીખના જે મેડિકલ કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે, એના ઉપલક્ષ્યમાં આજે પણ અહીંયા માંડવી શહેરની અંદર કોઠારી ક્લિનિક હોસ્પિટલમાં તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને આજે જે આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું તેના ઉદ્ઘાટન અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને કરી રહ્યા છીએ. આ એક જનતાની સેવા છે, જે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે દરિદ્ર નારાયણ, એ સૂત્રને ધ્યાનમાં રાખીને આપણા શ્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એક દરેક કાર્યકર્તાઓને સંદેશો આપ્યો કે માત્ર આપણે રાજકીય પક્ષ નહીં પણ સામાજિક અને આમ જનતા સુધી, ઘર ઘર સુધી આપણી સેવા પહોંચે અને લોકો સુખી થાય અને નિરોગી બને એવા ઉદ્દેશથી આ પક્ષ દ્વારા એ અઢાર તારીખે દરેક જગ્યાએ મેડિકલ કેમ્પોનું આયોજન કરી રહ્યા છે અને જે પણ દર્દીઓ આવે એમની સેવા આ કેમ્પ દ્વારા થતી હોય છે. એટલે તમામ કાર્યકર્તાઓ આજે જનતાની સેવા માટે નીકળી પડ્યા છે અને એના ઉપલક્ષ્યમાં આજે આ કોઠારી ક્લિનિક એટલે કે આપણા સંજયભાઈ ને હા, ડૉક્ટર સંજયભાઈ એક સેવા આપી રહ્યા છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના માંડવી શહેરના પ્રભારી એવા શીતલભાઈ શાહ અને તમામ કાર્યકર્તાઓને સાથે રહેલા ડૉક્ટરો પણ આજે અહીંયા ઉપસ્થિત છે. તો હું એમ ખૂબને બધાને ધન્યવાદ આપું કે આપ રાજકીયની સાથે સાથે સામાજિક સેવામાં જોડાયેલા છો અને આવી રીતે જનતાની સેવા કરતા રહો અને વિશેષની વિશેષ દેશની સેવા થાય અને સમગ્ર આપણો ભારત દેશ એક સ્વસ્થ દેશ બને, એટલે કે એક એક નાગરિક સ્વસ્થ રહે અને નિરોગી રહે એવા ઉદ્દેશથી આવા કાર્યક્રમો યોજાતા રહે. એ બદલ ખૂબ ખૂબ ડૉક્ટરોને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી નવી સેવા કરતા રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે.
નમસ્કાર, જય સ્વામિનારાયણ. હું ડૉક્ટર સંજય છોટાલાલ કોઠારી, કોઠારી ક્લિનિક માંડવી કચ્છ મધ્યે છેલ્લા પાંત્રીસ વર્ષથી મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યો છું. આજે તારીખ અઢારના રોજ મોન્સૂન મેગા મેડિકલ કેમ્પનું આયોજન માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી તથા માંડવી શહેર બીજેપી મેડિકલ સેલ દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પની મુખ્ય ઉદ્દેશ કે મોન્સૂન સિઝનમાં જે આરોગ્યની લોકોની સુખાકારી માટે જે આપણે જે મોન્સૂન વરસાદ પછી જે બધી બીમારીઓ જે ઉદ્ભવતી હોય છે એમાં લોકોને વધુમાં વધુ આપણે કેવી રીતે સારવાર અને મદદરૂપ થઈ શકીએ એ ખાસ આ કેમ્પનું મેઇન આયોજન રહ્યું છે. આખા ગુજરાતભરમાં દર અઢાર તારીખે આ રીતે કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના સંદર્ભે આજે આપણે અહીં અત્રે સૌ ઉપસ્થિત થયા છીએ. આ કેમ્પનું આજે માંડવી સ્વામિનારાયણ મંદિરના સંત ડૉક્ટર સત્યપ્રસાદ સ્વામી, એમની સાથે આજે માંડવી શહેર જિલ્લા માંડવી શહેર પ્રભારી શ્રી શીતલભાઈ શાહ, માંડવીના મેયર શ્રી હરેશભાઈ વિંજોડા સાહેબ તથા અમારા માંડવી શહેર ભાજપના પ્રમુખ શ્રી દેવાંગભાઈ દવે, એ બધાની અહીં ઉપસ્થિતિ અને એમની જે માર્ગદર્શન અને ગાઈડન્સથી આ બધું સરસ એક આયોજન પાર પાડ્યું કે અમે વધુમાં વધુ લોકોને આરોગ્યની સુખાકારી અર્થે અમે એ લોકોને મદદરૂપ થઈ શકીએ. આ કેમ્પમાં અમે તમામ દર્દો મોટાભાગે બધા આવી રીતે અમારી ડૉક્ટર મિત્રોની જે ટીમ છે એમાં અમારી પાસે અત્યારે હાલ સર્જન બી છે, અમારા શહેર સહસંયોજક એ ડૉક્ટર ચિંતનભાઈ સોની, અમારી સાથે અત્યારે ડૉક્ટર પારુલબેન ગોગરી જે અમને આખી લેડીઝ વિંગ સંભાળે છે, એવી રીતે મારી સાથે અત્યારે ડૉક્ટર નીરવભાઈ પંડ્યા, અમારા ભારતીય જનતા પાર્ટી માંડવી શહેરના અગ્રણી કાર્યકર દર્શનભાઈ ગોસ્વામી, એમ તમામ માંડવી શહેર ભાજપ ભારતીય જનતા પાર્ટી કાર્યકરોની ટીમ ખડે પગે અત્રે આ સેવાના કાર્યમાં લાગી રહી છે.
તો અમારો આ જ ઉદ્દેશ રહ્યો છે કે અમે વધુમાં વધુ લોકોને સારી સુખાકારી પ્રદાન કરી શકીએ અને માંડવી શહેરને, સમાજને એક સ્વસ્થ અને તંદુરસ્ત બનાવી શકીએ, એ અમારી સદાય એક નેમ રહી છે. અસ્તુ. હું વધુ મારું દોર મારા સાથી જે ડૉક્ટર પારુલબેન ગોગરી છે એમને હું આપ સુપ્રત કરું છું કે આગળની તમને માહિતી આપશે.
વંદે માતરમ. મારું નામ ડૉક્ટર પારુલબેન ગોગરી છે. હું અત્યારે માંડવી શહેર ભાજપ ડૉક્ટર સેલમાં કારોબારી સભ્ય તરીકેનો ફરજ નિભાવું છું. આજે માંડવી શહેર ભાજપ અને માંડવી શહેર ભાજપ ડૉક્ટર સેલ તરફથી એક મોન્સૂન નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આખા ગુજરાતની અંદર આયોજન કરવામાં આવ્યું છે અને એ એટલા માટે કે વરસાદની સિઝન દરમિયાન ફંગસ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન અને સાંધાના દુખાવા એવા જે પણ રોગોનું તકલીફ પડે છે તો લોકોને એનામાંથી મુક્ત થાય અને લોકોને એની સારવાર મળે એના માટેનો જ એક ભારતીય જનતા પાર્ટીનો આ પ્રયાસ છે. આજે અમારી સાથે સ્વામિનારાયણના સંતો પણ આવ્યા હતા અને એમના આશીર્વાદથી જ કેમ્પની શરૂઆત પણ કરવામાં આવી. આ સાથે અમારા ડૉક્ટર સેલના સંયોજક ડૉક્ટર સંજયભાઈ કોઠારી, સહસંયોજક ડૉક્ટર ચિંતનભાઈ સોની, કારોબારી સભ્યો ડૉક્ટર નવીનભાઈ ગોગરી, ડૉક્ટર નીરવભાઈ પંડ્યા, હું ડૉક્ટર પારુલબેન ગોગરી, અમે સૌએ સાથે મળી અને કેમ્પનું સારામાં સારું આયોજન થાય એવા પ્રયત્ન કર્યા છે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી અમને આ કાર્ય સોંપવામાં આવે છે તો અમે સૌ સાથે મળીને જ આવી રીતે આયોજન કરીએ છીએ અને દર્દીઓને વધારેમાં વધારે લાભ મળે એવી આશા અને અપેક્ષા સાથે જ કેમ્પનું આયોજન કરીએ છીએ. અસ્તુ.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.